આ વિડીયોની અંદર આપણે ગુજરાતમાં ક્યારે વરસાદની આગાહી કરવામાં આવી છે તે જાણશું અને તે જાણવા માટે આખો વીડિયો જરૂર જોજો. જો આ આગાહી સાચી બની તો ખેડૂતોને બહુ મોટું નુકસાન થશે. આ આગાહી હવામાન નિષ્ણાતો અને હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલ છે. જો આમાં સફેદ રંગનો વિસ્તાર દેખાય છે, વાદળો છે, અમદાવાદ, ઇન્દોર, જોધપુર, કોટા સુધી ફેલાયેલા છે. જુઓ, હવે જો આગાહીની વાત કરીએ તો તારીખ ચૌદના દિવસે બહુ મોટી આગાહી કરવામાં આવેલ છે કે વધારે વરસાદ પડશે. પછી પંદર ને સોળ આવી રીતના ત્રણ દિવસ સુધી વરસાદની આગાહી કરવામાં આવેલ છે. ગઈકાલના દિવસે વરસાદ પડ્યો હતો અને બહુ મોટું ખેડૂતોને નુકસાન કર્યું હતું. ઊભેલા પાક પૂરા ખતમ કરી નાખ્યા હતા. જો ક્યાં ક્યાં વરસાદ પડ્યો તેની વાત કરીએ તો ભાવનગર, અમરેલી, સિદ્ધપુર, બોટાદ, અમદાવાદ, આવી જ રીતના વિસાવદરનું લાલપુરની અંદર વાવણી લાયક વરસાદ જોવા મળ્યો હતો. વરસાદની સાથોસાથ પવન પણ હતો, જેથી ખેડૂતોને બહુ મોટું નુકસાન જોવા મળ્યું છે. આ વિડીયાની અંદર ઘાટા રંગનો વિસ્તાર એ વરસાદના વાદળોને દેખાડશે, તમે જોઈ શકો છો. આ વરસાદની આગાહી આપણે પ્રી મોન્સૂન એક્ટિવિટીના વિડીયામાં જ કરેલ હતી કે વરસાદ આવશે ગુજરાતમાં ચૌદ, પંદર ને સોળ તારીખે. આજના દિવસની અંદર સૌથી વધારે સંભાવના છે વરસાદની અને આ વરસાદ બહુ નુકસાન કરશે ખેડૂતને. રાત્રિના સમય દરમિયાન ગુજરાતની અંદર તુફાની પવન જોવા મળ્યો હતો. જો વીડિયો સારો લાગતો હોય તો લાઇક કરી દેજો. આજે વાતાવરણમાં પલટો આવશે ને આખું વાતાવરણ એ વાદળછાયું બનશે. જો આગાહીની વાત કરીએ તો ચૌદ, પંદર અને સોળ તારીખની મોટી આગાહી કરવામાં આવેલ છે. આ આગાહીથી સાવચેત રહેજો. આજે બપોર પછી વરસાદ જોવા મળી શકે ગુજરાતની અંદર. જો વીડિયો સારો લાગ્યો હોય તો આગળ શેર કરજો, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ ખબર પડે. અને આવા જ વીડિયો જોવા માટે મારા ચેનલને સબસ્ક્રાઈબ કરો.